હલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 4 ડિસેમ્બર 2025 ને ગુરુવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 518 રૂપિયાથી લઈ 552 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 536 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 500 રૂપિયાથી લઈ 640 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 520 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1131 રૂપિયાથી લઈ 1516 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1446 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1374 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1191 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 1381 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1274 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 2271 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2041 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2851 રૂપિયાથી લઈ 4051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3961 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 901 રૂપિયાથી લઈ 1961 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1861 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1026 રૂપિયાથી લઈ 1961 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1881 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 831 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 621 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 46 રૂપિયાથી લઈ 281 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 136 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે 50 રૂપિયાથી લઈ 286 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 136 રૂપિયા.
હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 341 રૂપિયાથી લઈ 431 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 421 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 321 રૂપિયાથી લઈ 321 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 321 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 511 રૂપિયાથી લઈ 511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 511 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1651 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1481 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1081 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 281 રૂપિયાથી લઈ 991 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 901 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 811 રૂપિયાથી લઈ 1251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે 651 રૂપિયાથી લઈ 1151 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 950 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 941 રૂપિયાથી લઈ 1271 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 956 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 876 રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1226 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1261 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1674 રૂપિયાથી લઈ 1801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1801 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1091 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 681 રૂપિયાથી લઈ 931 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 800 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 591 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 541 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1201 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા.
હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1011 રૂપિયાથી લઈ 2041 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તેમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.